જય shree ram, હર હર mahadev. હું છું કલ્પેશ. મિત્રો, લઈને આવ્યો છું વીડિયો. ખાસ કરીને રાવણ વિશે તો આપને સૌને ખ્યાલ જ છે. તે પહેલાં હું તમને એક વાત જણાવવા માંગુ છું કે રાજકોટની સૌથી પ્રાચીન એવી ગરુડ ગરબી કે જેની સંપૂર્ણ માહિતી તમને આ ચેનલ દ્વારા મળશે. તો આપને ગરુડ ગરબીના રાસો, પ્રેક્ટિસ તેમજ ગરબીના આયોજન વિશે તેમજ ગરબીના નવરાત્રી દરમિયાનના તમામ માહિતી આપને આ ચેનલ દ્વારા મળશે. તો ખાસ એ જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અન્ય લોકોને શેર કરજો. આજે મારે વાત કરવી છે મિત્રો, રાવણને મહાદેવે જ્યારે રાવણને રામ દ્વારા વધ કરવામાં આવ્યો ત્યારે રાવણ કૈલાસ ધામ જાય છે, પરંતુ રાવણને mahadev માફ નથી કરતા. આ મિત્રો, આ એ જ રાવણ છે કે જેને પોતાના દસ શિરો મહાદેવને આપી દીધા હતા. આ એ જ રાવણ છે કે shiv તાંડવ આપણે બધા જે ગાઈએ છીએ એની રચના એ રાવણે કરી હતી અને શિવના જે પરમ ભક્તોમાં નામ આવે તેમાંનો એક આ રાવણ પરમ પ્રતાપી તેજસ્વી હતો, પણ એના અમુક લક્ષણોના કારણે જ એ રાક્ષસના રાજા થયા. પણ જ્યારે અંત સમયમાં એ કૈલાસ ધામ પહોંચે છે ત્યારે mahadev એને માફ નથી કરતા. રાવણ ખૂબ આજીજી કરે છે, ખૂબ પ્રાર્થના કરે છે, પણ mahadev રાવણને માફ નથી કરતા. તો જાણીએ શું હતું તેનું કારણ. રાવણના મૃત્યુ પછી જ્યારે રાવણ કૈલાસ ધામ જાય છે ત્યારે રાવણ ખૂબ ગડગડા ગડગડાવતો છે, ખૂબ આજીજી કરતો હોય છે મહાદેવને, પરંતુ mahadev રાવણને માફ નથી કરતા. આ બધી વસ્તુ પાર્વતીજી જોઈ રહ્યા હોય છે કે શા માટે રાવણને mahadev માફ નથી કરતા, એનો પરમ ભક્ત છે છતાં પણ કેમ mahadev રાવણ સાથે આવું કરી રહ્યા છે? તો પાર્વતીજી મહાદેવને પૂછે છે કે mahadev, તમે રાવણને માફ કેમ નથી કરી રહ્યા? ત્યારે mahadev પાર્વતીજીને કહે છે કે હે પાર્વતીજી, આ જગતમાં પાપના ત્રણ પ્રકાર પાડવામાં આવ્યા છે. ત્રણ પ્રકારના pap આ જગતમાં થાય છે અને એની એ પ્રમાણે સજા અપાય છે. તો પાર્વતીજી મહાદેવને કહે છે કે હે mahadev, મને જણાવો કે આ pap ત્રણ પ્રકારના કયા કયા હોય છે? ત્યારે mahadev કહે છે કે એક હોય છે pap, જે આપણા બોલવાથી કોઈને ખોટું લાગી ગયું હોય, આપણે ચોરી કરી હોય, કે આપણે એવું કંઈ ભૂલથી અથવા તો મિસ્ટેકથી આપણાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય જેના કારણે આપણાથી pap થતું હોય, એ pap જેને આપણે માફ કરી શકાય છે. તો પાર્વતીજી કે બીજું pap કયું છે mahadev? તો mahadev કહે છે બીજું pap છે અતિ pap. અતિ pap એટલે કે બળાત્કાર કરવો, કોઈની હત્યા કરવી, જેને અતિ પાપની અપહરણ કરવું, જેને અતિ પાપની કેટેગરીમાં મૂકવામાં આવે છે, એટલે કે એને અતિ પાપ કહેવામાં આવે છે. તો પાર્વતીજી કહે કે હે mahadev, તો તો અને mahadev કે આ પાપને બી એક અંશે આપણે માફ કરી દેવામાં આવે, પાપને પણ માફ કરી દેવામાં આવે, અતિ પાપને પણ એક અંશે, એક પશ્ચાતાપને અંતે માફ કરી દેવામાં આવે છે. તો પાર્વતીજી કહે કે હે mahadev, તો તો રાવણે અતિ પાપ કરેલું છે, તો તમે છતાં એને કેમ માફ નથી કરતા? ત્યારે mahadev પાર્વતીજીને કહે છે કે હે પાર્વતી, એક સૌથી અઘરી અને એવી જે પાપ છે તેને મહાપાપ કહેવામાં આવે છે કે જેને ક્યારેય માફ કરવામાં નથી આવતું. તો પાર્વતીજી કહે કે હે mahadev, રાવણે તો અતિ પાપ કરેલું છે, જેને તો સીતાનું અપહરણ કરેલું છે, તો એ તો અતિ પાપમાં આવે. ત્યારે mahadev કહે છે કે ના પાર્વતીજી, રાવણે જે કરેલું છે તે મહાપાપમાં આવે. એટલે પાર્વતીજી પૂછે છે કે કેવી રીતે mahadev? ત્યારે mahadev કહે છે કે હે પાર્વતીજી,
જો રાવણે રાવણ બનીને સીતાજીનું અપહરણ કર્યું હોત તો હું એને માફ કરી દેત.
સીતાજીનું હરણ કર્યું હતું, પાર્વતીજી સીતાજીનું હરણ કર્યું હતું, જેથી કરીને હું એને માફ ન કરી શકું, એ અતિ પાપ છે. કેમ કે આની અસર આવનારા ઘણા વર્ષો સુધી, આવનારી અસંખ્ય વર્ષો સુધી રહેશે. કોઈ સાધુ ઉપર ભરોસો નહીં કરે પાર્વતીજી, એટલા માટે આ અતિ પાપ ગણવામાં આવે કે જેની અસર વર્ષો સુધી રહે. ને જો રાવણે રાવણ બનીને સીતાજીનું હરણ કર્યું હોત તો એને માફ કરી દેત, પરંતુ એને સાધુ બનીને હરણ કર્યું, જેના કારણે લોકો સાધુ ઉપર વિશ્વાસ નહીં કરે, જેની અસર યુગો યુગો સુધી રહેશે, એટલે કે અતિ પાપની કેટેગરીમાં આવે છે. એટલે મહાદેવે રાવણને માફ નહોતો કર્યો, કેમ કે એને મહાપાપ કરેલું હતું. તો મિત્રો, આપણે પણ વિચારવું જોઈએ, આપણે જે કંઈ પાપ કરીએ છીએ આપણે નથી જોતા હોતા, પણ ઉપરવાળાના બુકમાં લખાતું જ હોય છે. તો વિચારીને કોઈ બી કાર્ય કરવું જોઈએ. આપણે તો પાપ પણ ન કરવું જોઈએ, અતિ પાપ ને મહાપાપ તો દૂરની વાત છે, એવા આપણે પ્રયાસો કરવા જોઈએ. તો આ મને મારી આ વાત જો આપને ગમી હોય તો ખાસ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં લખજો હર હર mahadev. ત્યાં સુધી કલ્પેશ ને રુદ્રને આપ સૌને જય shree ram, હર હર mahadev.